નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધંધુકા એક હજારથી પંદરસો ને પાંચ, પાટડી બારસો એંસીથી તેરસો ને અગિયાર, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો ને સાઠ, ખાંભા ચૌદસો એકોતેરથી પંદરસો ને એકાવન, જેતપુર એક હજાર ઇઠોતેરથી પંદરસો ને બાસઠ, જોટાણા એક હજાર એકથી ચૌદસો ને અઠ્ઠાવન, ધ્રોલ એક હજાર સિત્તેરથી પંદરસો ને એકત્રીસ, હરસોલ તેરસો દસથી ચૌદસો ને પચાસ, જામજોધપુર એક હજારથી સોળસો, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને ચાલીસ, મોરબી બારસો પચાસથી પંદરસો ને એંસી, ધ્રાંગધ્રા નવસોથી પંદરસો ને પાંચ, વડાલી બારસો પચાસથી તેરસો ને પચીસ, ટીટોઈ બારસો ચાલીસથી તેરસો ને સાઠ, હારીજ તેરસો પચાસથી પંદરસો ને પંદર, અમરેલી આઠસો પિસ્તાલીસથી પંદરસો ને એકોતેર, વાંકાનેર નવસોથી પંદરસો ને ચોવીસ, બાબરા તેરસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ, વિરમગામ અગિયારસો બાવનથી પંદરસો ને એકસઠ, આંબલિયાસણ તેરસોથી ચૌદસો ને ઓગણપચાસ, હળવદ બારસોથી પંદરસો ને ઓગણચાલીસ, સિદ્ધપુર બારસો એકાવનથી તેરસો ને પાંચ, ધારી તેરસો એકાવનથી પંદરસો ને એકાવન, અંજાર તેરસો નેવુંથી પંદરસો ને બાર, બહુચરાજી તેરસોથી ચૌદસો ને સાઠ, હિંમતનગર તેરસો પચાસથી ચૌદસો ને ઓગણચાલીસ, ભાવનગર અગિયારસો પાસઠથી ચૌદસો ને ચોર્યાસી, બોટાદ અગિયારસો પચાસથી પંદરસો ને એકાવન, ડોળાસા અગિયારસોથી પંદરસો ને એકતાલીસ, કાલાવડ એક હજાર પચાસથી પંદરસો ને સાઠ, મહુવા આઠસો વીસથી પંદરસો ને ઓગણત્રીસ, જસદણ અગિયારસોથી પંદરસો ને વીસ, ચાણસમા બારસોથી પંદરસો ને એકવીસ, વિજાપુર એક હજારથી પંદરસો ને પચીસ, કુકરવાડા બારસોથી પંદરસો ને પંદર, ગોઝારિયા એક હજાર પચાસથી પંદરસો ને છત્રીસ, કડી તેરસો બેથી પંદરસો ને એકતાલીસ, થરા તેરસો નેવુંથી ચૌદસો ને સડસઠ, શિહોરી એક હજાર એંશીથી ચૌદસો, દિયોદર ચૌદસો બાવીસથી ચૌદસો ને સત્યાવીસ, વિસનગર એક હજારથી પંદરસો ને એકાવન, પાટણ બારસો પચાસથી પંદરસો ને પિસ્તાલીસ, તળાજા નવસો પાંચથી પંદરસો ને એકવીસ, જામનગર નવસોથી સોળસો ને પાંચ, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકોતેર.